તો ગાઈઝ, Good News એ છે કે શ્રીમતની તારીખ આવી ગઈ છે, પણ વિડીયો આખો જોજો, છેલ્લે સુધી જોજો. હું ગમે ત્યારે તારીખ કહી દઈ, એટલે તારીખ સાંભળવી હોય ને તો વિડીયો તમારે જોવો પડશે. બાકી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજના દિવસની શરૂઆત કરીએ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો મમ્મી રોટલી બનાવે છે અને સપના એની ફાઇલો ચેક કર્યા કરે છે. આ સવારથી દવાખાને હતી,
આજે આવી છું.
હજી ઘરે પહોંચી જ છે. હા, સવારથી એટલે મેં કીધું કેમ કે અત્યારે બપોરના સાડા બાર વાગી ગયા છે. તો સપના, ચાલ તને હું બ્લુ દરિયો બતાવું.
હે, બ્લુ દરિયો મેં જોયો હવાર હવાર હવારમાં જોઈ.
હાલ, હા, આવું છે, જોયો હશે તે, બધાએ જોઈ લીધો છે. સવાર સવારમાં બધાએ બ્લુ દરિયો જોઈ લીધો. હવે હું પાછો જઈને તમને બતાવી દઉં, પછી દિવસની શરૂઆત કરીએ.
હું કઈ જાતી નથી, મેં જોયો હવાર
હો,
દરિયો જોઈ આવો ઉપર,
હવારમાં.
હા
મેં દરવાજો ખોલીને તરત બ્લુ દરિયો,
તળાવ છે બહુ મોટું વાદળી કલરનું, વાદળી કલરનું પાણી છે, જાઓ.
હા હા, ચાલો તે હું જઈને આવું, પછી મળું તમને. મમ્મી કે મોરલાની ડોગ જેવું પણ છે એવું કદાચ હશે તો દરિયો તમારા ભાગમાં. હા છે, જુઓ એકદમ બ્લુ દરિયો જામેલો છે. જો અમે શાર્ક માછલી આવો તો આપણો છે ને હિન્દ મહાસાગર નથી. ઝાડવાય મસ્ત લાગે છે અને કાચ જેવો સામે બધું દેખાય. જો હું તમને ઓલી બાજુ જઈને બતાવું, જો આકાશ ને એવું બધું ચોખ્ખું દેખાય ને, એવો બ્લુ દરિયો છે આ. અને આ બાજુ બધું ઊંડું છે. હવે આવું કેમ છે ને એ કોઈ પૂછતા નહીં, જાતે વિચારી લેજો, તમારી રીતના કોમેન્ટમાં ઝઘડો કરી લેજો, પણ મને પૂછતા નહીં આ કેમ આવું છે. તો દસ રૂપિયા ટિકિટ ચાર્જ રાખી દેવી ને તો બધા પછી ત્યાં ઓલા બ્લુ સી જોવાનો છે, આપણો અહીંયા સી જોવા આવે, ખાલી દસ રૂપિયા તે ઓલામાં તમારે ટિકિટ ખર્ચો થાય. આવે કે નહીં ઉપર દરિયો જોવા? બ્લુ
બ્લુ ઓશન એમ.
બ્લુ ઓશિયન. હા, એ અમારે ઘરે પોતે બની ગયો છે. મેં કોઈને કીધું નથી હું કામ એ આવ્યો ને આ તે, મેં તો તમે જાતે વિચારી લેજો, મમ્મી એમ કહી દીધું. કોમેન્ટ કરશે બધા. ઓકે, અને આજનું મેનુ કહી દે રોટલી સાથે.
ફુલાવરનું શાક, રોટલી, દાળ ભાત, રોટલો,
ઓકે, ફુલાવરનું શાક. અને આ મમ્મી ચવાણામાં છે ને ઓલું પેલા શું ભર્યું તમે?
હિંગ,
હિંગ, તેની વાસ બેહી ગઈ. તો એટલું જ હતું ચવાણું છે બધું?
હવે પૂરું.
તું ખાઈ ગઈ ને?
આટલું હું હું ચવાણું અડું જ નહીં, મને હું તીખું તીખું ભાવે જ નહીં.
આ હું જાજુ લાવ્યો તો થોડુંક એવું જ વધ્યું,
તમે તમે ખાધું છે.
એટલું બધું હું ખાઈ ગયો છું. કાંઈ નહીં, જે હોય એ. તો મને ગરમા ગરમ રોટલી સાથે ફુલાવરનું શાક અને સાથે દાળ ભાત અને છાશ.
આપણા ઘરમાં બ્લુ કલર નો વરસાદ થાય.
હે
હે,
અમાન્ય છે ને રાત્રે સ્પેશિયલી થયો તો મેં એક વાદળ ઓનલાઈન બહુ મગાવ્યું હતું. મેં કીધું એ વાદળ અહીંયા આવવાનું તમારે અને વરસવાનું વરસવાનું, અમારે ઘર બગડવું ના જોઈએ, ખાલી ધાબામાં જ વરસવાનું. તો એને બહુ મહેનત થઈ, કેમ કે પવન આવે તો બાજુ ધાબે જવું ન જોઈએ, તો એવી રીતના એ વરસ્યું અને બ્લુ ઓશિયન બની ગયું. સ્પેશિયલી વાદળો બ્લુ ઓશિયનમાંથી જ અમે મગાવેલું.
રાતે નહોત મગાવ્યું સવારમાં વેલા મગાવ્યું તો નવ વાગે.
સવારમાં. હા, એમ મગે મગાવ્યું તો રાત્રે, પણ ફાસ્ટ ડિલિવરી સવાર નવ વાગે થઈ ગઈ હતી એની. તો એવું છે, મને ફટાફટ જમવાનું આપી દો. અને હા, સાથે સાથે છાશ. ડૉક્ટરે ઠંડુ ખાવાનું ના પડી છે મને. અને છાશનું તો
કેમ તમે ડોક્ટર પાસે ગયા?
હું તો બે ચાર પાંચ દિવસ પહેલા ગયો તો, શરદી થઈ હતી ને એટલે ગયેલો, તો એણે મને એમ કીધું.
તો હવે તો શરદી હારી થઈ ગઈ છે ને કાલ સાંજે તો ભર પેટ છાશ પીધી છે તમે એક વાટકો.
કાલ સાંજે શું હતું? ક્યાં જેમાં હતા?
કાલ સાંજે સેન્ડવીચ હતા, સરગવાનું શાક હતું.
અચ્છા હા, નીચે સેન્ડવિચ આવી હતી. હા હા, ઓકે ઓકે, કમ્પ્લીટ છે. તો હા,
તો ડોક્ટરે ના પાડી હતી તો હું કામ પીધી?
ઈ એક જ વાટકો પીધો હતો ને આજે એક જ વાટકો પીશ. ચાલો, તે મને ફટાફટ ડીશ તૈયાર કરી દો. મહારાજને ડીશ તૈયાર કરો, મહારાજને ભૂખ લાગી છે, મહારાજને ઓફિસે જવું છે. મમ્મી થાળ તૈયાર કરો.
ઓકે. હાલો
હા, હવે તૈયાર કરવા માટે. ઓકે ઓકે, ચાલો. તમે ચવાણું તો આવી ગયું છે, ત્યાંથી શું લેશો? છાશનો મસાલો, એમાં લાડવા છે અને એમાં ફાફડી, ઉખડી.
સુખડી. સુખડી.
ઓકે, જે શરીરને કામનું છે ને આમાં છે.
સુખડી નો કહેવાય, સુખડી સુખડી કહેવાય.
શું કહેવાય? સુખડી. ઓકે ગાઈસ, તો ફાઇનલી હેતાંશને લેવા આવ્યો છું.
આ પેન લઈ ગયો તો.
પેન લઈ ગયો તો. આવજો ભાઈ. હું શું થયું?
આગળ તો અઠ્યાસી નંબર લખી હતી, પાછળ વનથી.
સેવન્ટી નાઇન લખ્યું તો. હા, હવે એ મારે જાણવું પડશે એવું કેમ.
હા, આગળ અઠ્યાસી,
રોજ આવી જ બસ છે કે આજ અલગ હતી?
અઠ્યાસી હોય બધી. અમે પાછળ અઠ્યાસી તો હોય.
એવું છે. હું તને ગાડી લઈને લેવા આવ્યો છું.
મોટો થઈને આર્મી બનવાનો.
તું તે હે આર્મી? હા, તે તું આર્મી બનવાનું પૂછ્યું તું મેડમ હું બનવાનું? તે મને કેમ ન કીધું
કીધું તોડી જો લે
આર્મી?
મારા મું
બીજા બધા હું કીધું મોટા થઈને હું બનવાના?
જેને મનવાનો હોય ને એ લખી દે જે મનવાનો હોય.
એવું છે.
તમ તમને જાઓ તો હાલો.
હાલી જવું છે. આ રહ્યો મમ્મી આવી ગયો. જો હેતાંશ આવી ગયો.
એક વર્ષી સાહેબી
આજે વર્કશીટ આપી
કઈ ગઈ પેન મળે કઈ.
ટીચરને બતાવી હતી પેન.
હમ
કાલે આપી હતી ને આજ કેમ આપી પાછી?
ઓ પેન
નહીં, માર્કશીટ આપી હતી ને
હવે ઈ તો લખવાને આપી છે.
સહી કરવા આપી કે લખવા આપી?
આ સ્કૂલની લેખી હોય સ્કૂલે છે.
સ્કૂલે લખી હાચી છે, ચેક કરવા.
આવું કર્યું છે આ
એ ભૂલ કરી તે લખવામાં, એકડો નહીં લખો હોય, હરખું લખાય. અહીંયા તે બગડો નહોતો લખો હરખો, જો મીંડું મીંડું કરી દીધું.
સરખું કરતો હોય તો
તને તો આવડે છે કેમ એવું કરતું?
અસલ કરે અક્ષર હતા.
ઘડે નથી આવડતો.
લ્યો,
એકડે એક તો આવડે જ છે તું.
મને કહેવાય નહીં, હું શીખવાડું. હાલ હું શીખવાડું. પેલા તૈયાર થઈ જાય, હાલ નાય તો
ગાઈસ, પાછો વરસાદ આવ્યો અને આ વખતે બહુ વરસાદ આવ્યો. જો આખું ધાબુ ભરાઈ ગયું, બ્લુ દરિયો હવે કાયદેસર બની ગયો. જો બધી બાજુ પાણી પાણી છે. કેમ આવું થયું હશે? કોમેન્ટ કરજો, ભૂલાય નહીં કે અમારા ઘરે આવો બ્લુ સમુંદર કઈ રીતના બન્યો. આમ તો હેતાંશ અત્યારે સૂતો છે, ઉઠે તો ઈ કે કા શું થઈ ગયું, આશ્ચર્યચકિત થઈ જાય. સામે જો ડબલા ને બધું ડૂબી ગયું છે. અમારી રૂમમાં પાણી જવાનું જો સેજ જ બાકી છે, સેજ ઉપર જાય એટલે રૂમમાં પાણી વી જાય. પાણી એટલું બધું ભરાઈ ગયું છે ને, તમે વરસાદ જ જોવો તે આ બધું જો અમારું વોશિંગ મશીન એ ડૂબી ગયું અને પાણી પાણી છે જોવો બધું પાણી. અને હું પોતે જબલા પહેરીને આટા મારું છું. કદાચ આમાં ઝેર કે એવું કંઈક હોય તો પ્રોબ્લેમ થઈ જાય, એટલે કે આ ઝેરથી બચવા માટે મેં તો આ ભાઈ ના જ પાડી, મેં તો અહીંયા આવવાનું થતું જ નથી, આમાં ખબર નહીં શું હોય.
હા,
આ વરસાદ પડ્યો ને એ અમારે એકના ઘરે જ પડ્યો, બોલ બાજુ આજુબાજુ ક્યાંય નથી પડ્યો, આવો અમારે એકને જ ત્યાં પડ્યો.
એટલે બ્લુ પાણી થઈ ગયું. હા,
હા, બ્લુ વરસાદ, અમે બ્લુ ઓશિયન માંથી ઓર્ડર મગાવેલો કે બ્લુ ઓશિયન નો થોડોક વરસાદ અહીંયા આવે, તે આવ્યો.
કઈ કંપનીમાં મગાવ્યો હતો એ કહેજો વ્યુઅર.
એ ન કહેવાય, કંપની ઉઠી જાય, પણ આવું મગાવવું નહીં. ચાલો હવે હેતાંશ સૂતો છે, ઉઠે ને પછી એને આ ઓશિયન બતાવશું. તો હેતાંશ ફાઇનલી જાગી ગયો છે. બટા જો તઈ આ વરસાદ આવ્યો, આવો બ્લુ.
ખોટું બોલાવવાનું કલર છે હો.
અરે આવો વરસાદ આવ્યો બટા,
તમે ઓર્ડર કર્યો તો
કલર છે,
ઓનલાઈન આપણે પણ કલર એ લાગે આપણે. તું બ્લુ ઓશિયન ગયો ક્યારે? બ્લુ ઓશિયન એટલે દરિયા કિનારો આવે એવો દરિયો આવે.
કલર છે, કલર છે.
તું કેમ હૂતો હતો? તો એમ નહીં કે પેન મૂકવાની જગ્યા છે? પેન તો પણ બે દિવસથી હારે ને હારે વાગી જાય બટા, ત્યાં પેન ન મૂકે. હાલ જો આમ દરિયો જો આપણો પોતાનો છે, પ્રાઇવેટ છે, આમાં કોઈ કે કઈ જ ન શકે,
આમ જો
કેમ દાદા
આપણો છે.
અંદર ન જો
આપણે નહીં એવું કે અંદર થોડો જવાય, પગ બગડે.
કલર છે.
આપણે હોડકી લેવી છે કે હવે પપ્પાને ફોન કરતો એક હોડકી લેતા આવે. લેવી છે એક હોડકી?
ઓડી લેવી, ઓટકી લેવી છે પછી આમાં તું પેલું કરી દે.
આમાં તરાવ છે આપણે. માછલી લઈ આવી છે? ખીસ બૂટ લેવા છે?
બુટ. હા,
કયા જોડે કેટલા લેવા છે? આ લઈ આવી. બૂટ લેવા છે?
તમે કેમ બોપાડા બેઠા હતા છો? હવે
તને ખબર છે
મેં તમારામાં જવાનું ને ઓલી બાજુ ફરી છે.
એ હું છે ને આ હું તો હતો વાટે હતો, મેં ઉઠે ને તો એને વ્લોગ ઉતારવો છે એમ, ત્યાં એ જોઈ ગયો હશે.
એ ભાઈ જોઈ ગયા છે.
હે તું જોઈ ગયો તો? હાલો હવે ઓફિસે આવું છે ને, ચાલો નીચે બેટા.
અમની આમ જાતા હતા ને ત્યારે બસમાં ન ચડ્યા તે અમે થઈ બસમાં બસમાં ચડ્યો નતો ત્યારે.
અવની આજે તે સારું લે.
એ પગને વાસણ કરી દેવાનું હોય
તો જો હવે ચિંતનભાઈ તેમના પગ ધોવે છે ઉપર બ્લુ વોશમાં જઈને આવ્યા એટલે
આ બિફોર આફ્ટર નું છે, મીડિયા ચક્કરમાં ઉપર જઈ આવ્યો,
શૂટ કરવા હાટું શું શું કરવું પડે જોવો તમે.
પણ આ ચેતન જવાય નહીં હો, આ કલર જાય નહીં ને એવો છે.
ક્યાં
સોરી બોલાઈ ગયું, કલર છે નાના બ્લુ પાણી જ છે.
હાલો તે હવે ઓફિસે જશું આ કામ પતાવીને. આમ તો ભાગ્યે જ તમને મારું પેન્ટ વ્લોગમાં જોવા મળતું હોય, તમે હંમેશા મને ઉપર જોતા હોય, પણ આજ મારું આ પેન્ટ દેખાણું તમને. વાહ, ચાલો બસ. કેવું છે ખબર, એક કસ્ટમર ખોટી નોટ આપીને વહી ગયો.
અરે આપીને વહી ગયું એમ નથી, બિચારા એ લોકોનો વાંક ન હોય, એ લોકોને આવી ગઈ હોય કોઈ સાઈન કઈ સો રૂપિયા હાટું થઈને એવું ખોટું ન કરે,
સેમ. હા, એમ ફોનનું બંડલ આવ્યું હતું. હા, તો
બતાડો તો
એટલે એની ભૂલમાં આવી ગયો એમ.
આ છાપેલી છે, ખોટી નોટ છે.
હા, ખોટી જોઈ લે, આને ખોટી નોટ કહેવાય, ફાડતો નહીં.
ખોટી જ છે ઈ.
તો પણ ભલે ને એને બતાવી નથી ઓલા ભાઈ.
કને
એ ભાઈને થોડી બતાવવાનું હોય.
ઈ કોણ આપીને જો આણે ફાડે નાખી.
એ એ તારે પાડી હોતી નહીં.
હાલો હવે કામ જ પૈસા
ત્રીસની નોટ છે, ત્રીસની.
ત્રીસ ની નથી, સો ની છે.
તો ગાઈઝ અત્યારે પ્લાન છે ભજીયાનો, ભજીયા બને છે. મને ખબર છે તમારે તારીખ જાણવાની ઉતાવળ છે, તમે અત્યાર સુધી વિડીયો જોયો છો, જોયા કરજો. હું ગમે ત્યારે તારીખ કહી દઈ, કાપતા એને એવું નહીં હું છેલ્લે કહું, ગમે ત્યારે કહી દઈ. શ્રીમંતની તારીખ આવી ગઈ છે ભાભી, ખબર છે ને? હા ના, ખાલી એટલું જ કહેજો, તારીખ હજી કીધી નથી.
લીક થઈ જાય, સામેથી કહેવા મળશે.
અને હે અચ્છા, તારીખ નહીં હું આ વ્લોગમાં કહી જ દઈ તમને. બીજું હું કેવું હતું ભાભી કે ઉપર તમે આપણે છે ને આ blue sea, blue ocean, ocean છે, જોયો?
હોશિયાર
હા, હું ભાઈ
કંટી ખાવ
દાદાએ દરિયો બનાવ્યો છે અમેરિકાનો, કેરોસીન જેવું પાણી,
હા,
સ્વિટ્ઝરલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ
બોટમાં તારું બેવું
બોટમાં બેહવું છે ને.
હવે આપણે ધાબે એક બોટ ઉતારી દેવી હશે.
પપ્પા તમને મરીને ધાણા નાખેલી બનાવું કે પ્લેન?
નહીં મરીને ધાણા હોય.
અરે તો આપી જ દો, તૈયાર જ છે.
એ બટેકા પૂરી પપ્પાને રીંગણા
આપણે સ્વિટ્ઝરલેન્ડ અહીંયા કરી નાખ્યું ને એટલે તે પહેલું વહેલું જોયું તો નવી નવી લાગ્યું હતું.
પણ નથી બુદ્ધિ
ભલે ખૂટી જાય.
હે હતા
એ બધાને નવી ના લેવી.
હે હેતાન, તો પેલું વહેલું ભાળી ગયો તો એ એમ થયું હતું, આ પાણી ઉપર જોયું તો એ એવું થયું હતું, એવું ન થયું લ્યો.
નહોતો ગયો. ઉપર ગયો છો? ગયો જ નથી. ક્યારે ગયો તો?
એટલા લાગે ગયો તો
પાંચ વાગે
પાંચ વાગે.
નહીં, એટલા લાગે.
તો કેટલા વાગે?
ચાર વાગે.
ચાલ,
હું થયું બટા? હાલ હું કરું કે મેમ ને ફોન કરીને હું કહું?
નારદ એને જ બંધ.
હા પણ એ તો હજી હા નાનો જવાબ આપવાનો, કાલે ફોર્મ ભરીને મોકલવાનું છે.
ના પાડી દેવું. હાલો
હવે હેતાંશ તારે એમ કરવા નારાયણ નારાયણ.
હેતાંશ ને કયો તો ખરા હું છે એ પેલા.
આમ જો કરતાલ હેતાંશ, હેતાંશના સ્કૂલમાં કાર્યક્રમ છે તો નારદ મુનિનું પાત્ર એને આપ્યું છે.
નથી રહેવો.
જીદ નથી કરવાની, એમાં મેમ બધું જોતા હશે, ઠીક થઈ જાય.
બહુ ગરમ ભાઈ.
ફોન
હું મેમનું નામ શું છે? કયા મેમને કહું કે?
હું ફોન હતો
તમને જેમ એમને કહેવાય એમ એમને કયો.
સવિતા મેમને કહી દઉં.
કેમ કોણ એનો ફોન આવ્યો?
હું ક્યાં મેમ?
મમ્મી જો પાડી ખુરશી
પાડી ભલે પણ ઈ ન પડવી જોઈએ. ખુરશી ભલે સાડી નવસો ને એકસો ભાંગી જાય.
આડી તો મમ્મી ભાવ કહી દીધો.
મેં કાલે કોલેજમાં ટેપ જ દેતો.
લે હા
અને આ ઉલ્લે છે ઓલી ખુરશી આપણે જૂની પેલાની હતી
હવે નજીક ઘસી ઘડી લો વચ્ચે પગ દઈ દો.
પછી દેવાનો ફોન.
આમ નજીક ગાડી લો.
શ્રીમંતની સાડી છે બટા. હે હું હા હા સારી છે લે, પણ આ અમારી નથી, કસ્ટમરની છે.
હા કેવું
એમ અમારી જ છે, અમારે ત્યાં મળી જાય. ફાઇનલી તારીખ રિવીલ કરવાનો સમય આવી ગયો છે. તારીખ કોણ કે હે? હેતસ, તને ખબર છે કઈ તારીખ આવી શ્રીમંતની? હે જો બા કે સાંભળ,
એ શ્રીમત હું ઈ એને આપણે ઘરે આવવાનું છે કઈ.
એને ઈ જ નહીં ખબર.
એના પણ કાંઈ ન્યૂઝ જ નથી ખબર. કાંઈ નહીં, ડાયરેક્ટ તને સરપ્રાઈઝ જ આવશે, બીજું તું. લ્યો મમ્મી તારીખ કહી દો તો તમે કઈ આવી તારીખ?
પંદર આવે ઈ ને ઓલી દસમા મહિના પંદર.
દસમા મહિના પંદર
એવું કઈ જાઓ.
મેં મને ગેસ તો આવડી.
અરે વાહ, લ્યો હું કરી ગયો.
થયું ભજ્યું. લ્યો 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 લ્યો.
પ્રસાદ બનાવ્યા કે ગણ્યા હતા.
આ તો જેટ બનાવવાની છે બસ.
બહુ બધી જાતના બનાવે, બહુ બધી જાતના.
લે જો જો ગેસ તો આવડી ગયું.
જોરથી માર ને, પકડ હવે, લે લે પકડ પકડ.
પછી નાનો જો તમારે જતા.
તમારે જેવડો થશે ને તેથી જો.
લાય જો અહીં શીખવાડ મન કરવા દે.
શું થયું?
કાંઈ નહીં થયું.
એમ નો ઘા કરે બટા, વાગે મોઢા ઉપર. આમ જા, આમ ઉપરથી થોડોક ખેંચ કરે. હા
એક વાર એને બોલ આમ ધાકથી પકડ્યો તો પંખા મળી ગયો.
એવું છે. લાય આમ આવવા દે. એ લે ડોલમાં ગયો.
લ્યો ગયો ડોલમાં, ગોલ થઈ ગયો.
વસનમાં
જો આમ કરે, જો આમ.
આવડી ગયું. લાય લાય લાય.
અમારે છે ને કાલ કેવું થયું ખબર?
બોલ સામું ધ્યાન રાખવાનું હેતા.
જો પાછળ.
આમ કાલ બહાર જતા હતા ને,
હા
ભણેલા ગણેલા માણસો હતા, અમે અડાજણ બાજુ જતા હતા.
તમે
તો અમારે સિગ્નલની વાર ઓનલી ફોર ખાલી સાત જ સેકન્ડની વાર, અને ઓલો એક્ટિવા વાળો ત્યાં ઊભો રહી ગયો.
હા
બે જણા ફેમિલી તો ઓય વાગી જાહે, એ ફેમિલી એનું ત્યાં ઊભું રહી ગયું. તો જયદીપે હોર્ન માર્યા, હોર્ન માર્યા, તો જાય મોડ કે જાના હે, મોડ કે જાના હે કે એમ એમ કરીને વચ્ચે ઊભો રહી ગયો. આમ ફોર વ્હીલ ન જાય ને એટલી કટ, આમ થોડીક આમ રહી હોત ને તો ફોર વ્હીલ વહી જાય. થોડીક જ કટ ઘટતી હતી, એટલું કાચ અડી જાય ને એટલી જ તે કે મોડ કે જાના હે, મોડ કે જાના હે. તો એને મેં કીધું ને તો એ સમજો જ નહીં. તો મોડ કે જાને, મેં કીધું તું ક્યારે જાય? તાર મોડ કે જ જાઉં, તું અત્યારે ઊભો રહી ગયો છો તો જાશ ક્યારે? ગ્રીન જ હતું, સેવન સેકન્ડની વાર હતી અને એ ઊભો રહી ગયો. સાઈડ ખુલીને તો એ વહી ગયો. હવે એનું મગજ કેવું છે સમજાણું કઈ?
મને કઈ સમજાણું નહીં. નહીં સમજાણું.
સાઈડ ચાલુ હતી તો એ સેવન સેકન્ડની વાર હતી ને તો ઊભો રહી ગયો.
હા અચ્છા, શરૂ હતી તોય ઉભો રહી ગયો.
શરૂ હતી તો ઊભો રહી. જેથી હોર્ન મારે કે અમે ફટાફટ નીકળી જાય એમ, ફટાફટ કે નીકળી જાય.
હા હા
હોર્ન તો તું લે આગળ નીકળ, તો અમે ઊભા રહ્યા તો કે મોડ કે જાના હે, મોડ કે જાના હે.
હા
મોડ કે હિન્દીમાં બોલે.
એટલે સાઈડ બંધ થઈ નીકળો.
હા, નહીં, બંધ થઈ તોય ન નીકળો, પછી પાછી સાઈડ ખુલી તઈ જ નીકળો.
અચ્છા, તઈ મોડકે ગયો ઈ.
તોય મોડ કે એ કેવો મગજ હશે એનો.
અય તું રેવા દે ને, મને ખબર છે તું હું મારે છે ઈ.
આ કાશ્મીરના સાડી પહેરીશ બાય તો.
પશ્મિના સાડી પીરી
બહુ કઈ પશ્મિના તો હેતાંશ
ભાઈએ પશ્મિના સાડી પહેરી. તમને ખબર છે મમ્મી, આ સાડી પશ્મિના કહેવાય?
નહીં, ઠીક, એટલે એ નથી ખબર.
જો હેતાંશને ખબર પડી.
ઈ છે નહીં.
હેતાંશને ખબર છે.
ના ના, નથી ઈ સાડી પશ્મિના.
આ પશ્મિના સાડી છે.
કાશ્મીર
નહીં, પશ્મિનામાં આવે ફ્લાવર ને વેલ ને બધું આવે કે નહીં, એટલે પશ્મિના
હા, એમ આવે.
તાર મમ્મી આવી છે.
કે.
આ હેતા શું કામ દડો મારે છે ખબર?
તાર મમ્મીના પિંક કલર
કહું, કહી દઉં.
જો
અહીંયા છે ને એક જીવડું બેઠું છે, એને ટાર્ગેટ કરે છે ઈ.
કોઈને લાલ છે, મમ્મી વાદળી.
જો, એટલે ક્યારનો ફાળે થયો છે.
પણ ન હોય એવું શીખવાડે.
પણ એને ક્યારનો એટલે જ મારે શીખવાડે નહીં.
એટલે કઈ નઈ, એને દેખાડ્યું નહોતું જીવડું, અત્યારે જોયું એને.
એ લે ને
લે ઉડી ગયું, લે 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 ઉડી ગયું, લે ગયું ઈ હવે.
આ કોના તારા છે?
હાલો આવજો.
તારા ક્યાં ગયા તા? ન્યા પેદા હોય.
કાઈ ગયું?
ઈ ગયું હવે, ઈ થોડુંક મળે, ઉડાડ દીધું મેં.
હા, મળી ગયું.
ઉડી ગયું.
નહીં, હું અરે કાણું છે
ન ઉડે, ન ઉડે.
હવે ન્યા ક્યાંય નહીં મારતો ટીવી યુનિટ ઉપર પડશે બધું.
હા
મમ્મી માથા ઉપર માર.
નાખું. અરે અડી જોઈ ખબર પડે.
આમી આમી અડી.
હા, તમે ગયા ભાઈ.
ટોયલેટ ના
આરી
એ માર બોલ બાથરૂમમાં ગયો.
બાથરૂમ નો દરવાજો બંધ કરી દે. ટોયલેટ ના બાથરૂમ નો દરવાજો બંધ કરી દે, નકર ટોયલેટમાં વહી જાય. બસ હવે ટીપીને ખવડાવે.
હાલો આવજો આવજો.
યાર
કાચ ફૂટશે.
તે લાગ્યો ને કાકાને થોડુંક લાગી ગયું.
કાકાને લગાડાય નહીં, તું દાંડી મારતો તો દડો મારશો.
અરે રામ, પાડું નથી
કાકા નાક ઉપર વાગ્યું.
લાયો. આ
બાન કે ઊભા થઈને સામે દરવાજે અડો એમ કે. હાલો, ઊભા થઈને સામે દરવાજે અડો બાન કે.
જીવડું મળી ગયું.
એ એ ગયું.
એ નહીં, ભાગી જા ને, ભાગી જા, ભાગી જા બેટા, ભાગી જા, ભાગી જા, ભાગી જા. તું હેતાશના હાથમાં આવ્યું, ભાગી જા, ભાગી જા, બસ ઉડી જા.
એ કહારો છે ને, રાતે ચી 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 બોલે નીચે.
ઈ કવડી જાય, કવડી જાય.
આજે એક સબસ્ક્રાઈબર આવ્યા હતા, આપણે એક વિડીયોમાં કીધું હતું હેતાશ સાટા બહુ ભાવે તને ને મને, તો સાટા આપતા ગયા.
એવું તો અરે એ કાલે કચ્છથી આવ્યા હતા તમને ઈ જ ને.
હા, મેં એનું આ પણ ઈ જ તે. હા
હા, તો ડબ્બા મેં પાસે
હા, એ છે ને મારા ઉપર કાલે ફોન આવ્યો તો એ કોણ ખબર?
હા હા
આપણી પાસે ખબર ઓલે અઠ્યાવીસ સાડીનો એક હરખો ઓર્ડર હતો કચ્છ વાળા.
હા હા
હવે કેવા બેન નિયતિબેન.
આ નિયતિ પટેલ.
હા જો નિયતિબેન, એ નિયતિબેન છે ને ગઈ વખતે આપણું એનું કચ્છના ફેમસ એના પેંડા અને કળી ગાંઠિયા જેવું આવે ને એનું ફેમસ, ત્યારે એ આવ્યા હતા.
હા,
અને આ વખતે કચ્છ ગયા તો એના પપ્પાની લોકોની અહીંયા આવ્યા, એ તો નડિયાદ હતા. તે કે પિનલબેન હું નતા આવવાની, મારા મમ્મી પપ્પા બે આવે છે અને તમારા માટે ગિફ્ટ આપે છે.
જો નાનો
હે
એટલે છે ને એ ગિફ્ટ આપવા માટે આવ્યા હતા, આજે આવ્યા હતા એમ.
હા, નહીં, ગઈકાલે આવ્યા હતા, પણ મારે ભૂલાઈ ગયું.
હા,
ઓલું શું કહેવાય, આ બે આવ્યા હતા તો સાટા મોકલા છે સ્પેશિયલી.
એ મમ્મી ને પપ્પા બે આવ્યા હતા. હા, એના કચ્છના છે ને એની મીઠાઈ બધી બહુ ફેમસ છે, બહુ વખાણ.
લે
એ વખતે પેંડા પર પેંડા બહુ મસ્ત હતા.
બહુ ટેસ્ટી છે,
નથી ખાવું?
લાવો નિયતિ બેને એના એટલા પ્રેમથી મોકલા છે તો આપણે ખાઈને મસ્ત નાના નાના
ટેસ્ટી
આમ
સાટા
ટેસ્ટી ઓ ટેસ્ટી.
સુરતમાં મળે એવું છે ને.
જોઈને ખાવાની મજા આવે એવું.
હેતાંશને ટેસ્ટી લાગ્યા શંકર પાર્વતી.
પણ આમ જો, આમ જો, ખાલી આમ કરીને આમ કરીને તો સ્મેલ એટલી મસ્ત આવે છે.
ખાવા જતા ખાશો? મસ્ત છે.
કાળી જેવા મોટા મોટા રાળ રાળ,
ભાવે ને હેતાંશ બહુ? હે
મોઢા મૂકે એટલે પાણી થઈ જાય કેમ?
બહુ મસ્ત સાટા.
હેતાંશને બહુ જ ભાવે.
એકવાર લગનમાં એમ કેવું કેમ કે દીધું વારી તે મને
જેથી સાટા કોઈ દી નથી ખાધા આપણે, ખબર?
બહુ મસ્ત છે
આપણે પણ વ્લોગમાં કીધું સુરતમાં કઈ મળે નહીં અને આમ સ્પેશિયલી બનાવવા પડે, તે એને યાદ આવી ગયું કે ત્યાંના ફેમસ છે. ઈ કચ્છ ગયા હતા તે ત્યાંના ફેમસ જે છે ને ત્યાંના લઈને આવ્યા ઈ.
હા, તો ફેમસ એટલે આમાં કઈ ઘટે નહીં.
હા
પોચા રૂ જેવા.
પોચા રૂ જેવા મોઢા મૂકીને આમ ઘારી હું એની પાસે એટલા મસ્ત.
એને બહુ ભાવે કેમ?
બોગળા નથી હો, બોગળા નથી, નોર્મલ છે.
મસ્ત છે, બહુ મસ્ત છે.
જનક જો પ્રોટીન યુક્ત ખોરાક ખાય છે.
કરતા વધારે
હા, કામ કરતો જાય અને ડાળિયા સાથે સાટા.
મોમોસ જેવા છે, મોમોસ જેવા, મોમોસ જેવા.
મોમોસ જેવા છે.
પોણા અગિયાર થયા છે ને આપણે ઓફિસે કેવા શાંતિથી બેઠા બેઠા આપણે હાટા ખાઈએ.
હા,
ખાવા છે.
મમ્મી કહે કે કેમ આજ કોઈ લગ્નનું કસ્ટમર આવવાનું છે? જયદીપ કે બિઝનેસ મીટિંગ છે અમારી. સર કોણ છે?
સર કોણ છે? સર કોને કે બધા? અમને બેને. ઓકે, સાચો જવાબ. ચાલો હવે હું સાટા ખાઈ લઉં.
નિયતિબેન, સાટા તમારા બહુ મસ્ત લાગ્યા.
સાટા નહીં.
મસ્ત તો હતા પણ સાથે સાથે તમારો ભાવ હતો ને એટલે વધુ મીઠા લાગ્યા. તમારા તમને તમારા ફેમિલીને બધાને thank you so much. અને તમે હવે અમારા ગામ આવો ને તમે આખા રીંગણાનું શાક તમને ખવડાવશું. આજ શાક તો પાર્સલ થાય નહીં, તમારા કચ્છના બધા પેંડા ને સાટા ફેમસ, અમારા ગામનું આખા રીંગણાનું શાક ફેમસ છે.
મમ્મી, મમ્મી, મમ્મી,
અમારા ગામ આવશો ને તમને શાક ખવડાવશું.
રાકેશથી રીંગણા મગાવીને ખવડાવજો.
આજ કાકે બો મમ્મી આજ કાકે બહુ પડીકા ખાધા હસ્ત.
યે
એટલે ભજીયા નો ખાતા, સમજાણું?
હા, બિચારા મમ્મી કેટલી ઉપાધિ કરતા હતા, ચિંતને ખાધું નહીં, ચિંતને ખાધું નહીં.
હા, એમ હોતે કીધું ભાખરી બનાવી દઉં તો એને બોલાય ને કે મેં જમી લીધું કે.
પણ તમે જ હતા બે, તમારે સામું જ લેવા ગયો પડીકા.
પડીકા લેવા ગયા તમે ખાધા કઈ અમને ખબર હોય તો એમને કહેતા નથી કે મમ્મી મેં નાસ્તો કર્યો તો તે મારે ખાવું નથી.
એ તો અમને થોડી ખબર હતી. હા, મેં ખાઈ લીધું કે.
હેતાંશે પોલ ખોલી નાખી.
કેમ ખાઈ દીધું? કહી દે હવે, હું કહી દઉં તે ઢોળું તું.
એ તો કહી દીધું તમે.
ચાઇનાના ફટાકડા કેટલા નડે તમારે જોવું હોય ને તો બાજુનો બ્લોગ છે, દિવાળી વખતના છે. દિવાળીના દિવસે ફટાકડા ફોડવા ગયા હતા, ઘરે નહોતા ફોડ્યા, બહાર રહી ગયા હતા, કેમ કે ત્યાં થોડુંક વાતાવરણ સારું હોય. અહીંયા તો હું બધું ધુમાડા વાળું વધુ હોય, આપણે બહાર જઈને ધુમાડા જ કરવાના હોય, પણ ત્યાં થોડુંક તો સારું. તો ત્યાં ફટાકડા ફોડવા ગયા હતા, તો એનો વ્લોગ આખો ઉતાર્યો હતો અને ચાઇનાના ફટાકડા લીધા હતા. થયું તું હું એ તમારે જોવો હોય ને તો બાજુનો બ્લોગ ખાસ જોવો પડશે, જોતા આવજો. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.